આવો ન આવો ન આવો ન. સમયના પેલા ટેમના ચોઘડિયા વગર બનતું નહીં વાત. બનાવતો મારી જનકબાની મેલડી બનાવો, મારો વાઘેલાનો વાઘ બોલે એટલે અમારો સરકારી સિક્કો વાગી જો માં. આવો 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 મારા હમી હોજના હંઘાત, મારા ખરી રાતના ચોઘડિયા નાવો. આઠમો તેડાની ત્રણ ત્રણ પેઢીઓના લેખ લાવનારી માતા આવો ને. કે મલકમાં ધૂણતી હોય આન દેહમાં લાલભા કોઈ દાડો ધૂણીન જો દુબરું બોલું તો તો દેહમાં મારી બીજા માળવાડીનો ટાઈગર નો હંઘાત કરવો નકોમો પડે.
અને બોલો બોલો બોલો, આજનો અવસરનો ટોણો તને નહીં મળે, નહીં મળે, તને આવી મેજણી નહીં મળે અને નહીં મળે મારી ટાઈગર મેલડી જેવા, મેલડી જેવા આવા રંગીલા મોડવે તને બોલવાનું ફરી ફરી નહીં મળે. ઉતરી પડજે આઠમા વોતેડ નવમી નાભીને અને પડી રહ્યું હોય, પડી રહ્યું હોય જેટલા વરહનું તારે ગાવાનું બાચી હોય, જેટલા વરહનું તારે રોવાનું બાચી હોય તો બોલી જાજે, બોલી જાજે મારા વાતના વિહો માયા. આય
આ તો રંગના છટકા ચાર હોય નો કુંડો ગણવાનો ના હોય. આ દાડાની તો કે માં બહુ દાડા હી રાહ જોઈ હતી, આજે ધૂણું કે દુબરું બોલું તો આ કુવાસીના વર્ત ધૂણી તી કે નથી ધૂણી. રરયા દરબારના વગણ બોલું એટલે પૂરું ના કરું તો.
આ વાઘેલાની મેલડી બરાબર આજની બેઠક લઈને બેઠી હોય. ભાવનગરના મેમોનનો જબરો લેખ પાક્યો હોય, કોકનો પોણી ઉતારીને મારી ટીનુ ભાની મેલડી જબરી વાતો લખીને બેઠી હોય. કે ટીનુ ભા મારો જનક બાનો વાઘ એવો છે કે બોલ પછી હોમ હોહરીને પોનસોમાં પહોળી પડ્યાવની રે નહીં. કે વાહ રસ્તો લઈ જાવ હોય ઇન ઘેર આલેવા વગર છૂટકો નહીં. આ એ ગાડીઓ રોકી હોય પણ મલકમાં કદાચ તારો હંગાત હોય, તું બોલી હોય, તને કગર્યા હોય. આન દેહમાં જો કદાચ ભેટી મારીને તું બેઠી હોય, જો બાપા ના કેવડાવું તો તો તારી ઉખલોડની બીજા માળની મેલડી નથી.
અન દેવી આવો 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 રે.
મેલડી મેલડી મેલડી, આવો આવો મારી વાઘેલાની મેલડી કહેવાય છે. વાઘેલા ના મોનતા હોય, ના મોનતા હોય ને મોનતા ના કરું તો જગતમાં મને મેલડીને કોઈ સલોમ ના કરે રે. અને તારા તારા જેવા તો મન મેલડીને હજારો પૂજવા વાળા છે. તમે નહીં પૂજો તો મન હજારો પૂજવા વાળા મળશે, પણ વાઘેલો તમને હું ફરી ફરી મળવાની નથી ને. અને દેવી તન જોણી જા, તન ઓળસી જા, તન મોની જા, એ તારા પગમાં પડી જા હોય, તન ના ઓળસી હોય, તન ના મોની હોય, ના જોણી હોય, એ બે ફોન થઈ ભવમાં ભટકતા હોય. આવજે આવજે મારો વાઘેલાનો વાઘ આવો. પણ કે વાઘેલો તમે ઓળખવામાં ભૂલા પડ્યા, તમે રૂપિયા ઓળશાય છે, તમે હારી હારી ગાડીઓ જોણી હશે, પણ આ મેલડીને જોણી નહીં. જગતમાં તમારું લાખોનું લૂંટાઈ ગયું હશે, પણ કે મેલડીને જોણો તો જગતમાં પડી ગયેલું રજવાડું બેઠું ના કરું તો જગતમાં મને મેલડીને સલોમ નહીં કરવા. આ અને ઉતરી જા એકવાર ટીનુભા મેલડી ના નજરેથી ઉતરી જાય, એને કોઈ દાડો મેલડી હાથ પકડતી નહીં. અને મારી મેલડીએ જેને તારી દીધા હોય ને જગતમાં કોઈ ડુબાડનારો મળતો નથી. આવજે આવજે મારા વાઘેલાના વાટ જોયા દેરા વરહો રે.
મારી મેલડી તો કંકુનો ચોલ્લો કરવા આવી હતી, પણ તને મોઢું જોયું હોત. વાઘેલા હોભળો.
ઓને હોનું ગોતીને આલ્યું તું, પણ તમે હોનું ઓળખવામાં ભૂલ કરી હોય, બગસરા બાજુ નજર બગડી હોય. રરકે આ ટાઈગરે હોધિયાલી દાડો તમે તમે ઓની વાત મનાર્યા હોય. અમા તો કે આ મેલડી કે તમે પગે પડો તોય વેતના આવલ્યા. આજનો ટેમ છે, આજની વેળા છે, આજનો સુમાર સમય બન્યો છે મારા શુભ લાભના ચોઘડિયા આવો.